આટલા બધા તો નહીં સારું.
ચમ
દીવા ઉતરાણના દાર બીજા લઈ આવજો.
આ તારો આ તારો કાકો છે કંટાળી ગયો. આ બજારમાં તો મને ગમતું જ નહીં આ બધું. અને આ થોડા પતંગ છે,
થોડા શું બે ચાર બે ચાર શું
હું બે ચાર આખું બજાર કેટલું ફરી ફરી આ પતંગ મોટા મોટા પતંગ લાવ્યો છું હું, તો તું હજી કઈ ઓછા પડે છે?
એ વરસાદ પાડે છે કે
એ તો આમાં આટલા તો ઉડાડે પછી બીજા ઉતરાયણ લઈ આવ્યો તને. શું કીધું? પણ હું કહું છું પાછું કોમ બોમ કરજે પાછી.
ઉતરાણના દાડા પતંગ લઈ આલો ને તાણસ કરે.
અરે પતંગ તને લઈ આવ્યો ઘડી, તું કઈ ચિંતા કરું, પણ કોમમાં પાછી ના દીધું તને કહું.
હા
શું કીધું? શિયાળો તને ગુંદા બધી હું ખવડાવે, પણ કોમ કરશું પછી શું કરે કોમ કે કાકાનું
હા, રોટલા કરે એવું
આ ઢોળાનો?
ડોળા તમે.
અરે કાકાને બધું ના કરાવે, તારા કરવું પડે પાછું. તને બધું ખર્ચો હું કેટલો કરું છું. અને બીજા ભાઈ આપણા ઘેર તો દોરી પાછી પડી છે.
અમે
શું કીધું?
અમે ફોન કરી આલો કે ના?
અરે આ તું તો ફોનનું લોહી પીવો મારો, હું કંટાળે લે ને. હા ભાઈ ફોનમાં હા નહીં ખાતી લે. પેલું એના રમુભાઈ પેલું ફ્રી ફાયર કોણ કહેવાય એ રમતી નહીં પાછી.
ફ્રી ફાયર હું નહીં રમતી.
શું કીધું?
હા,
અને આપણે કોમ કરવા રાખવાનો. આ પતંગ તો અત્યારે ગામમાં કોઈ લાવી દે, આપણે પેલા પેલા લાવી દીધા હાલ તો.
ત્યાં એ ગોમ વાળો શું વાપરવાનું?
લો
આ મોમો તો ભરતા નહીં, ઉતરણ આવીને મારે તો બસ સોણ ભરવાનો ને કોઈ તો ઢોર હાસવાનો ને આ બધું મારા આ ધંધો કરવાનો. આ મોમો તો જ્યાં છે ટલ્લો હાલ નીકળ પતંગ બોણા લઈ આલું છું. પતંગ જાણે લેવા જવાનું મારે મારે ઉતરણ આ ઉતરણના બે દાડા છે. હું મારે કાલે તો પમદાડ દોરી લાવવી જ પડશે, નકર મારે રિહાવું જ પડશે, કોક તો કોક કરવું જ પડશે. મારા બસ મોમાને સોણ સોણ ભરવાનું કઈ ગયા છે. વણા સોણ આગું કરજે તું તો ઢોરણ સાર નાખજે. મારા આ પોયલા જો થોડી આ થોડી સાર ખોઈ છે ઢોર, મારા એટલો ઢોર હાસવું છું. આ મોમો ટલ્લે ટલ્લે જતા રહે છે.
આ તો થોડું થાકી છે, તું ઉડાડ્યામાં થાકી છે.
આજ તો મોમા ના આબાય,
પતંગ તો તારે ચિંતા કરવાની છે, એ તો બીજામાં લાવો એવું કીધું.
આજ તો મોમા ના આબાય.
માં હા માથામાં કરી લો હે ને પતંગ તો તું ઝપડો રાખ, થાકી ગયો તો તાપનો લઈ.
એ કાકા,
એટલે ઓનું છે.
આવું લાયા છો?
અરે આ તો છોકરાનો પતંગ લાવ્યો ને, આ સોળી રિહાવણી દીધી.
મારા પતંગ મારા પતંગ લેવાના છે ને, વેચો છો તાણ?
ના આલ્યા બકા, આ તો ના સોળિયા મારી.
ના ના ભાઈ, આ સોળિયા મારા તો રિહાય છે.
બતાવો બતાવો, પણ પતંગ બતાવો, મારે પતંગ લેવા જવાનું છે.
ના તો લે ખાલી મેં બતાવ ખરો. એમ નહીં, આમ બતાવ ખાલી.
હાથમાં તો હાલો, લઈ નહીં નાહી જાઉં, લઈ નહીં નાહી જાઉં.
ના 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 બતાવ ખાલી. સોળી ના થતો
એ સોલે પતંગ જોઉં હું, પણ જોવા જ દ્યો, પણ જોવા જ દ્યો.
પણ આ નહીં બતાતો. આવું ભલે જો તને લે ઓમ લે જો.
એમ એમ તો નહીં દેખાતા, મને હાથમાં હાલો. એમ નહીં, હું આમ ઢાકે કઈને જોઉં, પેલી ખેપો છે બી આવું છે એ જોઈ.
ઓલા લે જો ને આ ઘોડા જતા પતંગ ફાડી નાખો, મારે તો સોળી રોવો હમણાં હાલ કરી હાથમાં નહીં હાલો.
એટલે હું મને ગોડો કીધો, મને ગોડો ગોડો કીધો,
નહીં હાલું, હું તો હેડું છું. હું નહીં હાલું પતંગ તો.
પણ મને જોવા તો દ્યો.
આ મોમા ભોળા શેડીએ કોઈ ને આ તો ઘોડા જેવા સુધ પતંગ મારે ફાડી નાખે. આ સોળી બચારે મારા રોવો. લે બકા પર છે નહીં પડવી, નહીં પડવી.
વાત કહું, વાત કહું, વાત કહું, વાત કહું તો હું ડબલ પૈસા આલું.
એ કરો કળા પૂછો. પણ આવો શોખ હોય તો આ કોમ પડવી લઈ આવો કે જઈને બસ.
એ મારા મોમો કઈ ગયા છે કે ભોણા પર લઈ આલું છું.
હા તો જો મોમનું બધા જો હો લઈ આવો.
એમ નહીં, મને જોવા તો દ્યો.
મારા હું તારાની ખોટી નહીં થતો રારે.
અલા બાપુ જોવા દો કે હેમલજી આવું ના કરો, નકર હું પતંગ લઈ
લે જો, લે જોઈ લે. લે આ તો ગોડો છે ને હું તો.
ક્ષેત્રોને કાં તો મોમો તો લઈ આલો, તાણે લઈ આલો તો મારે તો ઉતરણ થઈ જત. મોમો માને વાયદો આલીને ક્યાં છે કે ક્યાં લઈ આલું, આજ તો મારે ઉતરણ થઈ જત તો હાથમાં આવી જાત તો પતંગ. અને ચોણ પડી દે મો પણ મારા મોમો લસકો વાટે છે તે મોમા કે હેડો પતંગ લેવા, મોમોને બે બાથમ બાથાપ કરીએ, બાથે પડ્યો આપ તો ના લઈ આલું તો.
પણ મારો બેટો ભગવાન શિકાર આવું શું બનાવી શકે? આ મારા ભોનિયાને અને મારા બેહોને મારા બેટો શું હરખાઈ જ આવતી નહીં. કોક વાત કરે છે, કોક આડું કરે છે ને તે મારો બેટો હરખાઈ જ નહીં આ બાજુથી. શીખા હું સા મારા ભોણા બેહોન તો મિરત પડતો નહીં આ બધો. આ સાલ વાજા ને વાજામાં મારી જિંદગી જતી રહી. આમાં શું કરવાનું કે છે? ચોક કોક હોતું હોય ને હોતું તો એને હોતું નહીં મારું બેટું. કોકને કોકને વાત કરીએ છે ને તરત કે અમુક ઠેકાણા છે, પણ પછી બીજા વખત પૂછે ને બીજા દાડા એટલે તરત સમાચાર આવી જાય ને એમાં કે ના જ પાડી દઈશ મારા બેટા. એટલે અમે હું કરમ આવા કર્યો છે કે અમારી આ દશા આવી છે. જોખ જોજો ભાઈ, અમારી આ દશા આવી છે. અમે આ સારે જ વાઢવી પડે છે અમારે તો. પછી સાલ વાઢું લસકો અને વાઢીને પેલા ડોર હોય ને ડોહો, મારો બેટો ડોહો એ મારો લોહી પી ગયો. વે કેમ મરી જાય છે સાર ખાવા દેખ. અમારે તો કેટલી સારી વાઢવી. હા વાઢવા મને.
મારો બેટો હે ને આ સાર વાજામનું વાજામાં મારી જિંદગી જતી રહેવાની છે અને કોઈ વોર પડવાનો નહીં. મારો ભોણા બહેવાનો તો મને પેલી ભેહો પાછી આ પાછી રેકનું શું પાછી અને અને
મમા, એ મમા, એ મમા, એ મમા,
મારો બેટું કેટલી સાર શાણ ચા હા ત્યાં તો નસકો છાણમાં જા.
એ મમા, એ મમા,
અને
એ મમા, એ મમા, મમા, એ મમા, પતંગ, એ મમા, પતંગ લેવા જવું છે, એ પતંગ લેવા જવું છે.
મારો બેટો
એ મમા, એ મમા, પતંગ લેવા જવું છે.
અરે અરે હું છે
પેલા પતંગ લાયા ગોમમાં.
કોણ કોણ લાવી છે?
અરે પેલા રાયમલજી પતંગ લાયા છે.
મારો બેટો જો ભાણી જાય ને પતંગ પેલો છોકરો હે એ મારો બેટો હે.
હા, પતંગ લેવા, પતંગ લેવા માર
અલ્યા લીયા શું હા વાત. અલ્યા હું સજા પણ અલ્યા હાલ છો ઉતરો ને આવી છે.
પતંગ લઈ આલો. એ બૈરું લઈ આલતા નહીં, પતંગ લઈ આલતા.
અલ્યા લીયા છું લ્યા. અલ્યા ઉભો થા ઉભો થા. અલ્યા લીયા બહેનો હે આનો બહેનો લીયા છું.
નહીં ભાઈ, લઈ આલતા નહીં, પતંગ પતંગ નહીં લઈ આલતા.
અલ્યા ભોના ઉભો થા કે હું કામ કરું છું લ્યા. અલ્યા મારો બેટો હે ને
પતંગ લઈ આલે છે,
આ લીયા હે લે ઉભો થા લીયા હે.
પતંગ લઈ આલો.
હા હે લીયા ઉભો થા જાવ ઉભો થા ઉભો થા.
હા, પતંગ લઈ આલો.
આ લીયા હે લે લે ઘેર મારો.
આ મારે તો સેટિંગ કરી ફરવાનું જ
આજે ફરવું નહીં તું એ હોશ.
નહીં. બૈરું લઈ આલતા
આજે ભોના તું એ હોશ અને હું એ હોશ છું એટલે આપણે બે હાથા છીએ.
નહીં, પતંગ લઈ આલતા. કોક તો લઈ આલો.
અરે લીયાલો છું અરે હું કામ કરે છે લ્યા. અરે નિહાલે નિહાલ નિહાલ હે.
પતંગ ઉતરાણ આવી છે.
હા હે લીયાલ હે ઉભો થા જાવ ઉભો થા લે ઘેર જઈને લીયાલ હે જે.
લે
મારો બેટો આનો છે ને મારો લોહી પી ગયો. આ એક બાજુ એ એને થતું નહીં અને મારાય થતું નહીં. આમ વાતો કરે કે સેટિંગ કરીને ફરું છું હું અને હું કરું તાર લે લે લીયાલ હે પછી લીયાલ હે.
માર સેટ
મારો બેટો હે ને લોહી પી ગયો ભાડી જાય છે ને પતંગ એટલે તરત જ આ હા જાય અને પહોંચો ફોન લઈ ફોન લઈ અને કોમ કરાવું અને સારે જાઉં અને પેલા પોયલા પાછા પડાવું.
ના પતંગ લઈ આલો મન, પતંગ લઈ આલો.
લઈ આલો તો નહીં હું કરીશ મારું મારે મારો બેટો હે. એ ભણા ઉભો રે.
હા, પતંગ લઈ આલો મન, પતંગ લઈ આલો, બૈરું લઈ આલો.
હા લઈ આલું છે બોકા પાડા પર લઈ આલું. મારો બેટો આ રસ્તામાં લઈ લઈને જોશે ને પતંગ મારો બેટો ભાળી જશે ને તરત કે પતંગ લઈ આલો.
એ ફાયદો આલ્યો છે.
હા લઈ આલું છું લ્યા બોકા પાડે છે કરે છે લ્યા લ્યા.
નહીં પતંગ લાવો, નહીં પતંગ લાવો.
અલ્યા ઉભો થાક પણ આ લઈ આવશે. આ સોનો જા હે દે લઈ આલ હે
કેટલા લાવી આલો?
અરે સીધા લેવા કે તારે પાંચ હજાર.
પાંચ હજાર. ઓવે
અરે આપણે છ હજાર લાવું હે લે આમાં તો રાજી છે કે હારું હારું હા હેડ હેડ મજા.
લો. રાજી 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 રાજી.
મારો બેટો હે ને જો સો હજારનું કીધું ને એટલે રાજી થઈ ગયો છે પણ કશું જ આલો નહીં. આ તો ફોલે ફોલે કોમ જ કરાવું અને હા કાઢી નાખું યુવાનો. લે લે મારો બેટો હેને જોકે ઘેર આવી છે આજે.
પતંગ લઈ આલો મને.
હા, પતંગ લઈ આવ તું ચિંતા કઈ. તને કેટલા કીધા ખબર છે?
પતંગ
કેટલા લેવાના કે?
પાંચ હજાર.
પોતે હજાર. અને હું છ હજાર લઈ આવ, તું કઈ ચિંતા કર. મજા આવી જાય ને?
મજા આવી, મજા આવી, મજા.
આમ તો હા, બરાબર હે, ચાલી એ મજા લાવવાની છે. હો, હું પતંગ તો લઈ આવ.
એમ એમને મજા નહીં કરવાની, પતંગ લઈ આલો પેલા.
અરે આ છ હજાર લઈ આવ હેડ ને. બેટો અરે જોવું યાર, પતંગ પતંગ કઈ મરે છે, શું કરે છે લ્યા? લ્યા ફોન ભરી જાજો ને.
આ ત્રણ પરી ગાડી જો સાઈડમાં કઈ આવી તાણ
હા, હું જ્યાં જઈને આવું પૈસા લેતા આવો ને.
લેતા આવો.
હા, આ તું આ કચરો વાર નાખે, પુલા પાછા કરી અને બોકરો ફેવર. બરાબર છે ને?
હાથ જોડો.
હા હે, હું જાઉં. હા.
કે આ વળી એકલે તો લઈ વળી તું આવી પાછી. શું હતું કે
પતંગ લેવા છે.
પતંગ લેવા છે?
હમ
અરે એકલે તો લાવે, વળી તારે લેવા છે?
હમ.
હા, ને તારા લાવી દેવું. લે લે, તારે લેવા છે? અરે તને લઈ આવ્યું, કઈ ચિંતા કરે? અમારે વળી બીજી ભોણી આવી તો ભાડો લોહી પીવું છે બધી ભણ્યો તો વા કાઠાવડ નહીં. લે હેડ ને. ઓ તારે પેલા કો તો તાર સોન ભરતા હતા વળિયા તુજે આ વાળી રહ્યા છે. એ પતંગ લાયા કે ભાઈ મત મત કરી રહ્યા છો?
માર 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 મમો પાંચ હજાર પતંગ સો હજાર લઈ આલવાના છે.
એવું છે?
ઓવે
તું તો સારું કેવાય તાર તમારે.
તમે જાવ પડ્યા.
શીખર અમુક મોંમાં તો શીખર સો હજાર લાવે છે કે તઈને લાવે નહીં લાવતા. મથે તો તાર ઘેર બે હજારનો ઠાઠ નો બાર કેટલો છે તમારે છૂટા મેલે સોન ભરે તો બરાબર ના. ચાણા બાર લઈ દે
એ આવું ઘેર જ્યાં છે,
ઘેર જાય છે, બધામાં લેવા જાય છે
પૈસા લેવા જા પૈસા.
પૈસા લેવા.
ઓવે
જિંદગી રમા ભમા કઈ નાખી છે. દિલ તોડીને દગો કર્યો, પારકા તે હગો કર્યો, જિંદગી મારી કરી નાખી રમણ ભમણ. આ પતંગોઈ જિંદગી મારી કરી નાખી રમણ ભમણ. ખરેખર પતંગ ને જિંદગી રમણ ભમણ કરી નાખી પતંગોઈ તો. આ જોજે મથીરાથી એમનો કામ કરે.
કોને રમણ ભમણ થયું છે?
આ પતંગ લાવવા છે.
કોને રમણ ભમણ થયું છે?
દિલ તોડીને દગો કર્યો, પારકા તે હગો કર્યો, જિંદગી મારી કરી નાખી રમણ ભમણ. તમારી થઈ મારી થઈ વાહ, તમારી જિંદગી રમણ ભમણ થઈ.
હા, છે રીતના?
આવ તાણે હબલ્યો એ મથે તો તો મોમો તો શોઈ લઈ જાય એટલા ઈંડા ઉતારે.
હા,
ઓય મથે તો લે ભોણી તું તાર આપો તો ભોય તાર તો લાવું છે, લાવ કે એમને તો.
હું કયો છો?
હા, તારા તો દોયડી મોટી લાવો ને, મોટી આમ એવી લાવો તો બધો કાપી જ નાખો કીધું. લે હેડ તું તાર લે.
આ મોમો છેતરી ગયો મને, ફરીથી છેતરી ગયો મારો મોમો. મારો મોમો છેતરી ગયો.
મારો મામો છેતરી ગયો, પતંગ નહીં લઈ આલતો. મારો મામો છેતરી ગયો, પતંગ નહીં લઈ આલતો. નાઈ જવું, નાઈ જવું, નહીં પડી મેલી નાઈ જવું.